રાજકોટના લાખો શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર siddhivinayak ganapati મંદિર છે. રાજકોટના કાલાવડ રોડથી siddhivinayak ganapati મંદિર પર 7 સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થીના દિવસે વર્ષમાં એક જ વખત માત્ર 2 કલાક પૂરતા ગણપતિની મૂર્તિના ચરણ દર્શનનો ભક્તોને લ્હાવો આપવામાં આવશે. સાથે ભક્તોને સોનાના ગણેશ યંત્રના દર્શન પણ કરવાનો લ્હાવો મળશે. siddhivinayak ganapati મંદિરના ટ્રસ્ટી કિરીટભાઈ કુંડલિયાએ ગણપતિજીના ચરણ દર્શન કરવાનો વધુને વધુ ભક્તો લ્હાવો મેળવે તે માટેની નમ્ર વિનંતી કરી છે.
મારું નામ કિરીટભાઈ જયંતિભાઈ કુંડલિયા છે અને હું રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં એકમાત્ર ગણેશનું અલાયદું મંદિર વોકહાર્ટ હોસ્પિટલની બાજુમાં આવેલું છે. રાજકોટના મધ્યમાં આવેલું છે, હાલસમા વિસ્તારમાં આવેલું છે ને એકદમ લોકોની શ્રદ્ધા અને આસ્થા ધરાવે એવું છે. આવતીકાલે ગણેશ ચતુર્થીના પહેલે દિવસે, ગણેશજીના જન્મદિવસ વખતે રાજકોટમાં અમે વર્ષમાં એક જ વાર, એક જ વખતે અને ફક્ત 2 કલાક માટે જ લોકોને અંદર જવા માટે, ચરણ સ્પર્શ કરવા માટે અમે પરવાનગી આપી છે. અને આ ચરણ સ્પર્શના પરવાનગીમાં ગણેશજીનું અંગૂઠા કરતાં પેલી આંગળી મોટી હોય એના પણ દર્શન કરવામાં આવશે. દર્શન કરવા માટે લોકોની ભીડ એટલી બધી થતી હોય છે કે કાબુ રાખવો મુશ્કેલ છે. અને હવે એક અતિ ગણેશજીમાં શ્રદ્ધા ધરાવનાર એક વ્યક્તિએ અમોને ગણેશ યંત્ર, સોનાના ગણેશ યંત્ર આપ્યા છે. એ ગણેશ યંત્ર એને india માં 2 જગ્યાએ જ બનાવ્યા છે. એક મુકેશ અંબાણીને આપ્યું છે અને એક આ મંદિરમાં ધરાવ્યું છે. આ ગણેશ યંત્રના પણ દર્શન કાલે અમે બધાને કરાવશું.